દબાણ હટાવ સેલના કાફલાએ પાનવાડી ચોકથી એસટી સ્ટેન્ડ સુધીના માર્ગ પર ખડકાયેલા લારી ગલ્લા સહિતના દબાણોને દૂર કરી જગ્યા ખુલ્લી કરી હતી. દબાણ હટાવ ઝુંબેશ અંતર્ગત મહાપાલિકાના દબાણ હટાવ સેલના કાફલાએ પાનવાડી ચોકથી એસટી સ્ટેન્ડ સુધીના માર્ગ પર ટ્રાફિક અને રાહદારીઓને અડચણરૂપ લારી ગલ્લા સહિતના દબાણોને હટાવી જગ્યા ખુલ્લી કરી હતી. તો કામગીરીમાં ભાવનગર મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલનો સ્ટાફ જોડાયો હતો.
ના ના, એ ના કાપો, એ ન કાપો તમે. હવે કેમ સહી કાપી તમે? સહી સહી ન કરી શકો તમે. તમે તમારી સહી કરી શકો.